સુરતના માંગરોળ તાલુકા ખાતે આવેલા નાની નરોલી ગામે ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આદિવાસી જાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના નાની નરોલીસી ગામે સમસ્ત આદિવાસી સમાજ ઉન્નતિ મંડળ તેમજ ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉત્તમ વસાવાના નેજા હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સેમિનાર યોજવા પાછળનો હેતુ દેશની આઝાદીને પંચોતેર વર્ષ પછી પણ આદિવાસી સમાજને હજુ પણ ઘણા સંવૈધાનિક હક અધિકારથી વંચિત છે, તે મેળવવા માટે જનજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકાના નાની નરોલી ગામ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં આદિવાસીઓના હક અને અધિકાર વિશે જાગૃત કરવામાં આવે છે. આ કાર્યક્રમ દર મહિનાની ત્રીસ તારીખે સવારે અગિયાર કલાકથી સાંજે પાંચ કલાક સુધી આદિવાસી લોકોમાં જાગૃતિ લાવવાનું કાર્ય કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં અલગ અલગ જિલ્લા અને તાલુકાઓમાંથી પધારેલા મહેમાનોનું ફૂલમાળા પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું અને બાળાઓ દ્વારા સુંદર નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. નાની નરોલી ગામ ખાતે યોજાયેલા સેમિનારમાં આદિવાસી સમાજના શુભચિંતકો, વડીલો, યુવાનો અને મહિલાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉત્તમ વસાવા દ્વારા આદિવાસી સમાજમાં જાગૃતિ લાવવા માટે સદંતર કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે આ કાર્યક્રમમાં એડવોકેટ રાજુ પરમાર, પાદરાના લોક ગાયક મહેન્દ્રભાઈ, પલસાણા તાલુકાના સરપંચ રમેશભાઈ અને ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Gopal Bhesaniya, T V eighteen news, Surat.